આ છે ધાનપુર તાલુકાના સજોઈ ગામે કાસલા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં જતા ડ્રીપ નાળા રસ્તો, જ્યાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પહેલાં જ અને બીજા વરસાદ, ધોધમાર વરસાદ પડવાથી આ મટીરિયલ વાપરેલી અંદર ખાલી કપચીની ભરાઈ કરવાની જગ્યા પર ખાલી ખાલી માટી જ પૂરેલી છે. પહેલાં જ વરસાદે તૂટી પડેલ છે. જુઓ, આ છે ડ્રીપ નાળું, આ છે પુરાણ. આવી હલકી કક્ષાનું કામ કરીને લે ભાગો કોન્ટ્રાક્ટરો ભાગી જતા હોય છે, ત્યારે શાળાએ આવવા જતા અને કાસલા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં આવતા બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે એવી હાલત સર્જાઈ રહી છે. કયો ફળિયું લાગે ભાઈ? કયું ફળિયું લાગે? કાસલા ફળિયા. એથી સ્કૂલ કેટલા દૂર?
અહીંથી લગભગ
100 મીટર, 200 મીટર?
300 મીટર.
300 મીટર. આ બાજુ આ રસ્તા પર કેટલી પબ્લિક આવે જવર થાય?
આ તો આખો કાસલા ફળિયો.
કાસલા ફળિયો એટલે લગભગ 1000 પબ્લિક ખરી?
ખરી ને.
1000. ડાંગી ફળિયો અને
માવી ફળિયો, પછી મેળા ફળિયો, પૂજારિયા ફળિયું.
અમે ત્રણ ફળિયા લાગે છે આ રસ્તા પર. કોન્ટ્રાક્ટરની આવી હલકી કક્ષાની કામગીરીને કારણે આ ડ્રીપ નાળાની હાલત જુઓ. સરકાર ખરેખર આવા કોન્ટ્રાક્ટરોના બિલો અટકાવી દેવા જોઈએ અને ગામડાના વિસ્તારોની અંદર આવો હલકી કક્ષાનું કામ કરે તો એના સ્થાનિક નેતાઓ કે કોઈ ધ્યાન દોરતા નથી એવું લાગી રહ્યું છે.